આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચાતુર્માસ વિશે વાત કરીશું. તે ક્યારે છે, તેનું મહત્ત્વ શું છે અને ચાતુર્માસ દરમિયાન શું કરવું તથા શું ન કરવું. તો ચાતુર્માસ અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિથી શરૂ થાય છે અને આ વખતે આ તિથિ તારીખ 17 જુલાઈ બુધવારના રોજ છે. આ તિથિને દેવશયની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવશયની એકાદશીના દિવસથી ભગવાન વિષ્ણુ યોગ નિદ્રા માટે ક્ષીરસાગરમાં જાય છે. ત્યારથી 4 મહિનાનો ચાતુર્માસ શરૂ થાય છે. ચાતુર્માસ દરમિયાન લગ્ન, ગૃહપ્રવેશ વગેરે જેવા શુભ કાર્યો પર પ્રતિબંધ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચાતુર્માસમાં જપ, તપ અને પૂજાનું વિશેષ મહત્ત્વ છે. આ કરવાથી આત્માની શુદ્ધિ થાય છે અને શાશ્વત પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવો જાણીએ ચાતુર્માસનું મહત્ત્વ અને આ 4 મહિનામાં આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ 17મી જુલાઈથી ચાતુર્માસ શરૂ થઈ રહ્યો છે અને કારતક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ એટલે કે 12મી નવેમ્બરે સમાપ્ત થઈ રહ્યો છે. ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં જાય છે અને પછી ભગવાન શિવ 4 મહિના સુધી સૃષ્ટિનું સંચાલન કરે છે. પુરાણો અને શાસ્ત્રો અનુસાર ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેમના નામનો જપ કરવાથી તમામ પાપોનો પણ નાશ થાય છે. તેમજ કુંડળીમાં હાજર તમામ ખરાબ દોષો દૂર થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક લાભ મળે છે. દેવશયની એકાદશીના દિવસથી ચાતુર્માસ શરૂ થાય. ચાતુર્માસમાં અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક મહિના આવે છે, પરંતુ તિથિ દર તિથિઓ ગણીએ તો 4 મહિના થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કોઈ પણ શુભ કાર્ય માટે ભગવાન વિષ્ણુ જાગૃત અવસ્થામાં હોવા જરૂરી છે. જ્યારે ભગવાન જાગૃત હોય તે સમયે તમે જે પણ શુભ કાર્ય કરો તેનું સંપૂર્ણ પરિણામ મળે છે. જ્યારે ભગવાન સૂતા હોય અને તમે કોઈ શુભ કાર્ય કરો તો તમને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી. જેથી ચાતુર્માસના સમયગાળામાં લગ્ન, મુંડન, સગાઈ, ઉપનયન સંસ્કાર, ગૃહ પ્રવેશ વગેરે શુભ કાર્યો કરવામાં આવતા નથી. હવે આપણે જોઈએ ચાતુર્માસમાં શું કરવું. તો ચાતુર્માસ દરમિયાન વ્યક્તિએ તપસ્યા અને ભક્તિની સ્થિતિમાં રહેવું જોઈએ. જ્યારે દરરોજ સત્યનારાયણની કથાનો જાપ અને શ્રવણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાતુર્માસમાં ભગવાનની પૂજા, પ્રાર્થના, સત્સંગ, દાન, યજ્ઞ, તર્પણ અને પૂજા કરવી જોઈએ. આ દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને સામાજિક કાર્ય કરવું જોઈએ. ચાતુર્માસમાં સૂર્યોદય પહેલાં જાગીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી. સાથે જ દરરોજ વિષ્ણુ સહસ્ત્ર નામ અને કનકધારા સ્તોત્રનો પાઠ કરવો. ચાતુર્માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ. આ ઉપરાંત આ 5 પ્રકારના દાન કે જે અન્નદાન, દીવાનું દાન, વસ્ત્રનું દાન, છાયાનું દાન અને શ્રમદાનનું વિશેષ મહત્ત્વ છે. ચાતુર્માસ દરમિયાન મોટા ભાગે મૌન રહેવું જોઈએ અને દિવસમાં માત્ર એક જ વાર સાદું ભોજન લેવું જોઈએ. તેમજ 4 મહિના સુધી જમીન પર સૂવું જોઈએ. ચાતુર્માસમાં વ્રજધામની યાત્રા ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ચાતુર્માસમાં તમામ યાત્રિકો વ્રજધામ આવે છે. હવે આપણે જોઈશું ચાતુર્માસમાં શું ન કરવું જોઈએ. ચાતુર્માસમાં 16 શુભ કાર્યક્રમો જેવા કે લગ્ન સમારોહ, ગૃહ ઉષ્ણતા, મુંડન, જાતિ સમારોહ વગેરે પર પ્રતિબંધ છે. તેમજ વાદળી કે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. ચાતુર્માસ દરમિયાન પલંગ કે ખાટલા પર ન સૂવું જોઈએ. ઉપરાંત આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ ગુસ્સો, અહંકારી અથવા ઘમંડી ન થવું જોઈએ. આ દરમિયાન વ્રજધામ સિવાય અન્ય કોઈ સ્થાનની યાત્રા ન કરવી જોઈએ. આ દરમિયાન વાળ અને દાઢી ન કાપવા જોઈએ. કઠોર શબ્દો, અનૈતિક કાર્યો, જૂઠ વગેરેથી પણ બચવું જોઈએ. ચાતુર્માસમાં તેલ, દૂધ, દહીં, ખાંડ, મીઠાઈ, અથાણું, પાંદડાવાળા શાકભાજીમાંથી બનેલી વસ્તુઓ, મસાલેદાર ખોરાક, માંસ, દારૂ, સોપારી વગેરેનું સેવન ટાળવું જોઈએ. અહીં આપણે આ વિડીયોમાં ચાતુર્માસનો સમયગાળો અને ચાતુર્માસમાં શું કરવું કે શું ન કરવું વગેરે વિશે માહિતી મેળવી. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.